નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે આવનારી વિદ્યા સહાયક 2024માં કયા વિષયમાં, કઈ કેટેગરીમાં કેટલું કટ ઓફ રહેશે તેનો એક અંદાજ આપણે લગાડ્યો છે. તો આજના વિડીયોમાં આપણે વિદ્યા સહાયકનું દરેક કેટેગરીનું કટ ઓફ જોવાનું છે, તો દરેક મિત્રો વિડીયો પૂરો જોજો. જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આગળની તમામ પ્રોસેસ મિત્રો આપને આ ચેનલના વિડીયો દ્વારા મળતી રહે. આપણે ધીમે ધીમે દરેક વિષયનો સર્વે કરી રહ્યા છીએ, જેમાં ઉમેદવારો પાસેથી તેમની જે કોઈ મેરિટ બાબતની માહિતી હોય આપણે એકત્ર કરીએ છીએ. આગળના સમયમાં આ જ ચેનલના વિડીયોમાં તમને તમારા જ વિષયનું સર્વે દ્વારા તમને માહિતી મળશે કે કેટલા ઉમેદવારોને કઈ કેટેગરીમાં અને કયા વિષયમાં કેટલા માર્ક્સ મેરિટ બને છે તેની માહિતી મિત્રો તમને આગળના વિડીયોમાં આપણે જણાવીશ. અત્યારે તો આપણે આ વિડીયો દ્વારા એ જ જાણવાનું છે કે આવનારી વિદ્યાસહાયક ભરતીમાં અંદાજિત કટ ઓફ મેરિટ કેટલું રહી શકે એમ છે મિત્રો, તેના વિશે થોડીક માહિતી આપણે આપવાની છે. આજના આ વિડીયોમાં આપણે મેરિટ કટ ઓફ કેટલું રહેશે, કયા વિષયમાં, તેના વિશે જાણવાનું છે. તો જોઈએ મિત્રો, તો સૌપ્રથમ આપણે વિદ્યા સહાયકમાં તમે બધા જાણો જ છો કે 6થી 8માં 7000ની જગ્યા આવવાની છે અને 1થી 5માં 5000ની જગ્યા આવવાની છે. તો હવે 6થી 8માં જો વિષય વાઇઝ આપણે કેટલી જગ્યાઓ આવશે તો જોઈએ તો ગણિત વિજ્ઞાનની વાત કરીએ મિત્રો, તો તેમાં 2700 આસપાસ ગણિત વિજ્ઞાનમાં આવી શકે એમ છે મિત્રો. અને સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો તેમાં 2300 આજુબાજુ જગ્યા આપણને જોવા મળી શકે મિત્રો. કારણ કે જોઈએ તો દરેક જિલ્લામાં જેમ મહેકમ પ્રમાણે ખાલી જગ્યાઓનું જો લિસ્ટ જોઈએ તો આ ભરતીમાં સામાજિક વિજ્ઞાનની જગ્યાઓ વધીને આવશે એવી આપણને એક અંદાજ મળે છે મિત્રો. ભાષાની વાત કરીએ મિત્રો, તો 2000 આજુબાજુ તો ભાષાની જગ્યા ચોક્કસ આવશે જ તે. તો હવે આ જગ્યા પરથી આપણે કયા વિષયમાં કઈ કેટેગરીમાં કેટલું મેરિટ સંભવિત રહેશે તેનો એક અંદાજ લગાડ્યો છે મિત્રો.
આગળના સર્વેમાં જે કાંઈ વિષય વાઇઝ કઈ કેટેગરીમાં કેટલું મેરિટ અટકશે તે તમને હું આવનારા વિડીયોમાં ચોક્કસ મેરિટ બાબતે હું તમને માહિતી આપીશ મિત્રો. તો જોઈએ આપણે કયા વિષયમાં અને કઈ કેટેગરીમાં કેટલું મેરિટ અટકવાનું છે મિત્રો. તો જોઈએ સૌપ્રથમ આપણે અંદાજિત મેરિટ 6થી 8માં. તો સંસ્કૃત વિષયની વાત કરીએ મિત્રો, તો આપણે ઓપનની વાત કરીએ તો ઓપનમાં 66 ટકાથી લઈને 68% વચ્ચે અટકશે મિત્રો. આવું એક આપણને અંદાજ મળે છે. આમાં ચોક્કસ દરેક વિષયમાં અને કેટેગરીમાં મેરિટ ઘટવાની શક્યતા છે મિત્રો, પણ વધશે નહીં એ ચોક્કસ છે મિત્રો. તો જોઈએ સંસ્કૃતમાં 66થી 68, ઓબીસીમાં 67થી 68 વચ્ચે, એસસીમાં 65થી 66 વચ્ચે, એસટીમાં 64થી 65 વચ્ચે અને ઈડબ્લ્યુએસમાં તો કે 67થી 68 વચ્ચે મેરિટ અટકવાની પૂરેપૂરી શક્યતા છે મિત્રો. તો જોઈએ આગળ આપણે હિન્દી વિષયની વાત કરીએ મિત્રો, તો હિન્દીમાં 67થી 68 વચ્ચે ઓપનમાં, ઓબીસીમાં 66થી 67, એસસીમાં 65થી 67, એસટીમાં 65થી 66 અને ઈડબ્લ્યુએસમાં તો કે 66થી 67 વચ્ચે મેરિટ અટકશે મિત્રો. આપણે એક અંદાજિત મેરિટ છે, આમાં મેરિટ ઘટશે મિત્રો, વધવાના ચાન્સ ખૂબ જ ઓછા છે, કારણ કે મોટી ભરતી છે, ક્રમિક ભરતી છે, એટલે આનો ચોક્કસ દરેક મિત્રોને લાભ મળવાનો છે. તો જોઈએ આગળના બીજા વિષયમાં, તો જો ગુજરાતી વિષયની વાત કરીએ મિત્રો, તો ગુજરાતી વિષયમાં ઓપનમાં જોઈએ તો 69થી 70 વચ્ચે, ઓબીસીમાં 68થી 69 વચ્ચે, એસસીમાં 67થી 68 વચ્ચે, 64થી 65 વચ્ચે અને ઈડબ્લ્યુએસમાં 67થી 69 વચ્ચે મેરિટ અટકવાની શક્યતા છે મિત્રો. જોઈએ આપણે આગળ તો કે અંગ્રેજી વિષયની વાત કરીએ મિત્રો, તો અંગ્રેજી વિષયમાં ઓપનમાં 69થી 70 વચ્ચે, ઓબીસીમાં 68થી 69 વચ્ચે, એસસીમાં તો કે 68% આજુબાજુ મેરિટ રહેવાની શક્યતા છે મિત્રો. એસટીમાં જોઈએ તો 65 ટકાથી લઈને 66% વચ્ચે મેરિટ અટકી શકે મિત્રો. અને ઈડબ્લ્યુએસની વાત કરીએ તો 67થી 68 વચ્ચે ઈડબ્લ્યુએસમાં મેરિટ અટકી શકે મિત્રો. આ થઈ આપણે ભાષામાં. તો હવે આપણે જોઈએ સામાજિક વિજ્ઞાનમાં તો મિત્રો, સામાજિક વિજ્ઞાનમાં જોઈએ તો કમસે કમ 2000 પ્લસ તો જગ્યા આવવાની છે. એટલે જો ઓપનની વાત કરીએ મિત્રો, તો 70.50થી 71 વચ્ચે ઓપનમાં મેરિટ અટકી શકે છે મિત્રો. ઓબીસીની વાત કરીએ તો 69થી 70 વચ્ચે મેરિટ અટકી શકે છે. એસસીની વાત કરીએ મિત્રો, તો એસસીમાં 68થી 69 મેરિટ અટકી શકે મિત્રો. એસટીમાં વાત કરીએ તો 66થી 67 વચ્ચે મેરિટ અટકી શકે મિત્રો. અને ઈડબ્લ્યુએસની વાત કરીએ તો તેમાં 70% આસપાસ કટ ઓફ મેરિટ જોવા મળી શકે મિત્રો. આમાં ચોક્કસ હું કહીશ કે મેરિટ ઉપર તો નહીં જાય, પણ ક્રમિક ભરતી છે, મોટી ભરતી છે, એટલે ચોક્કસ 1%, 0.5% મેરિટ ડાઉન થાય છે મિત્રો. તો જોઈએ હવે આપણે ગણિત વિજ્ઞાનમાં. ગણિત વિજ્ઞાનની વાત કરીએ મિત્રો, તો તેમાં જનરલમાં જોઈએ તો 69થી 70, ઓબીસીમાં 68થી 69, એસસીમાં 68.50 આજુબાજુ મેરિટ અટકી શકે. એસટીની વાત કરીએ તો તેમાં 65 આજુબાજુ મેરિટ અટકી શકે મિત્રો. ને ઈડબ્લ્યુએસની વાત કરીએ તો 68.50થી 69% આજુબાજુ આ ગણિત વિજ્ઞાનમાં મેરિટ અટકી શકે મિત્રો. આનાથી વધી નહીં શકે, કારણ કે જુઓ તો 11, 12 અને 9, 10માં ઘણા એવા ઉમેદવારો હોય કે જેમણે દરેક વિભાગમાં, એટલે કે 6થી 8માં, 9થી 10માં અને 11થી 12માં સારા મેરિટ હોય, સારા માર્ક્સ હોય, તો તેઓ પહેલાં 11, 12માં પસંદ કરશે, ત્યારબાદ 9, 10માં પસંદ કરશે અને છેલ્લે 6થી 8માં પણ પસંદ કરશે. એટલે ઘણા ઉમેદવારો ઉપરના જે ધોરણ છે તેમાં નોકરી મળતી હોય તો મિત્રો, સૌપ્રથમ તેમાં તેઓ ચોઈસ કરશે. એટલે આમ જોઈએ તો ક્રમિક ભરતીનો દરેક વિષયમાં દરેક ઉમેદવારોને ફાયદો જોવા મળશે મિત્રો. તો આમ આપણે જોઈએ મિત્રો, તો દરેક વિષયમાં અને કેટેગરીમાં મેરિટ વધવાની શક્યતા નહીવત છે, મેરિટ નીચે જશે એ વાત 100% છે. એટલે આ રીતે આમ જોઈએ તો મોટી ભરતી છે, ક્રમિક ભરતી છે, એટલે દરેક વિષયમાં અને કેટેગરીમાં દરેક ઉમેદવારોને ચોક્કસ આનો લાભ મળશે. બીજા એક દરેક મિત્રો માટે સારા ન્યૂઝ મળી રહ્યા છે. આના પહેલાં મેં જ્યારે વિડીયો રિપીટેશન બાબતે બનાવ્યો હતો ત્યારે મેં તમને કહેલું કે ઘણા ઉમેદવારોએ શિક્ષણ વિભાગને આ અંગે રિપીટ ના થાય એ અંગે રજૂઆત કરેલી. તો એ અંગે એક ન્યૂઝ દરેક મિત્રો માટે સારા મળી રહ્યા છે કે ટૂંક સમયમાં જે આ ચાલુ જોબવાળા ભરતીમાં ભાગ ના લે મિત્રો, એટલા માટે શિક્ષણ વિભાગ હવે જે કાંઈ નિયમ હતા એમાં કડક નિયમ બનાવી રહ્યા છે. તો આગળના સમયમાં આપણને જે પહેલાં એવો નિયમ હતો કે ચાલુ જોબવાળા જિલ્લો પસંદ કરે, શાળા પસંદ કરે, પછી તેમને રાજીનામું અને બોન્ડ ભરવાનો થતો મિત્રો. પરંતુ હાલના એવા ન્યૂઝ મળી રહ્યા છે કે હવે જિલ્લો પસંદ કર્યા પહેલાં ચાલુ જોબવાળાએ રાજીનામું પણ આપવું પડશે અને જે કોઈ બોન્ડ હોય તે પણ રજૂ કરવો પડશે. ત્યાર પછી તેમને આ જિલ્લા પસંદગી અને શાળા પસંદગી મળશે મિત્રો. આવા એક ન્યૂઝ આપણને મળી રહ્યા છે. જોઈએ આપણે આગળના સમયમાં જે કાંઈ ન્યૂઝ હશે એ તમને હું આ ચેનલના વિડીયોના માધ્યમ દ્વારા જણાવીશ મિત્રો.
તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ આપણે 6થી 8માં કયા વિષયમાં અને કઈ કેટેગરીમાં કેટલું સંભવિત મેરિટ કટઓફ રહી શકે તેની માહિતી આપને મળે મિત્રો, એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો છે. આગળ પણ આપણે દરેક ભરતીના તમામ નાના મોટા ન્યૂઝ હોય એ આ ચેનલના વિડીયોના માધ્યમ દ્વારા તમને પહોંચાડવાનો પ્રયત્ન પૂરેપૂરો કરશું મિત્રો. તો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવી જ ન્યૂઝ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.